સીંગવડ તાલુકાના મંડેર ગામે નિવૃત્ત કર્મચારીના ઘરે ગત રાત્રિના સમયે બંધ મકાનમાં ચોરોએ તરખાટ મચાવતા આજુબાજુના વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો છે. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના મંડેર ગામે નિવૃત્ત કર્મચારી બાબુભાઈ રાવજીભાઈ ગણાસવાના ઘરે ગત રાત્રિના સમયે બંધ મકાનમાં તસ્કરોએ હાથફેરો કરતા આજુબાજુના વિસ્તારમાં ભયનો માહોલ છવાયો હતો અને ઘરના દરવાજાના ચાર તાળા તોડી, તિજોરી તોડી રોકડ દસ હજાર અને ચાંદી સાતસો પચાસ ગ્રામ, સોનાની વીંટી બે નંગ ચોરી અને મકાનમાં રહેલો સામાન અસ્તવ્યસ્ત કરી, જેવા કે ઘઉં, ચોખા, રસોડાનો સામાન ચોરો હાથફેરો કરી ફરાર થયા હતા. અને મકાન માલિક ગ્રામજનોને જાણ થતાં રંધીકપુર પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી અને આ બંધ મકાનમાં ત્રીજી વખત ચોરીનો બનાવ બન્યો છે તેમ જણાવ્યું. અગાઉ પણ પોલીસ તંત્રને જાણ કરવામાં આવી હતી. અત્યારે પોલીસ કર્મચારી વિઝિટ કરી ગયા છે ત્યારે ગ્રામજનો અને નિવૃત્ત કર્મચારી કહી રહ્યા છે કે મંડેર ઘાટીમાં પોલીસ પોઈન્ટ મૂકવામાં આવે તો આ પ્રકારના બનાવ બનતા અટકી શકે તેમ છે. એમપી, રાજસ્થાન, બિહાર જેવા રાજ્યમાંથી આવતા ફેરિયાઓ પર પોલીસ તંત્ર દ્વારા અંકુશ લાવવામાં આવે તો આ પ્રકારના બનાવ બનતા અટકી શકે તેમ લોકમુખે ચર્ચા થતી જોવા મળે છે. થોડા દિવસ પહેલા પણ ડીસોની ચોરી થઈ હતી તેમ ગ્રામજનો કહી રહ્યા છે અને ચોરીનો બનાવ બનતા મંડેર પંથકમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. રિપોર્ટર પ્રદીપ કુમાર ટી વડવાઈ, સિંગવડ.